નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખંડણી માટે અપહરણ કરી નગ્ન કરી વિડીયો બનાવી વિડીયો વાયરલ કરવાની ધમકી આપવાના બનાવની ફરિયાદ વારસિયા પોલીસ મથકમાં નોંધાઈ છે. Vadodara શહેર પોલીસના વારસિયા પોલીસ મથકમાં એક ફરિયાદ નોંધાઈ છે, જેમાં પાનનો ગલ્લો ચલાવવા અજય આહુજા નામના વ્યક્તિનું અપહરણ કરીને તેને હાઈવે પાસે લઈ જઈ નગ્ન કરી તેનો વિડીયો ઉતારી છ લાખ રૂપિયા ખંડણી ન આપે તો વિડીયો વાયરલ કરવાની ધમકીનો ઉલ્લેખ છે. સમગ્ર મામલે ભોગ બનનાર આજે અજય આહુજાએ આજે તીસરી આંખ news નેટવર્ક સાથેની વાતચીતમાં પોતાની સાથે થયેલી આ ઘટના વર્ણવી હતી અને પોલીસમાં ફરિયાદ આપ્યા બાદ પોલીસે તરુણ તુરંત જ કાર્યવાહી કરી હોવાનું જણાવ્યું. પોલીસની કામગીરીની સરાહના પણ કરી હતી.
થોડા દિવસ અગાઉ જે આપણા ફરિયાદી છે તેમની પાસેથી ખંડણીના રૂપે છ લાખ રૂપિયા માંગવામાં આવ્યા હતા. જેમાં ઘટના એવી બની હતી કે જે ફરિયાદ કરનાર છે તેઓ રસ્તા પર ઊભા હતા અને ત્રણ આરોપીઓ ઓમપ્રકાશ ઉર્ફે ઓમી પંજાબી, રાકેશ ભોજાણી અને શૈલેષ ઉર્ફે છોટુ પટેલ નાઓ એક ગાડીમાં તેમની પાસે આવ્યા. તેમને લાફા માર્યા અને તેમને ગાડીમાં બેસાડીને થોડા હાઈવે પર દૂર લઈ ગયા અને ત્યાં તેમનું માનહાનિ થાય તેવો એક વિડીયો બનાવવામાં આવ્યો અને વિડીયો વાયરલ કરવાની લાલ વાયરલ કરવાની ધમકી આપીને તેમની પાસેથી છ લાખ રૂપિયાની ખંડણી કરવામાં આવી હતી, જેમાં જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
કારણ શું સાહેબ ખંડણી માંગવાનું?
ખંડણીમાં એમણે એવું કારણ આપ્યું છે, તું કંઈ પણ કામ ધંધો કરે તારે અહીંયા આ વિસ્તારમાં રહેવું હોય તો તારે પૈસા આપવા પડશે, અને એ સિવાય એનો જે વિડીયો વાયરલ વિડીયો ઉતારવામાં આવ્યો તો એ વિડીયો વાયરલ ન કરવા માટે પૈસાની માંગણી કરવામાં આવી હતી.
કયા પ્રકારનો વિડીયો એટલે શું હોય છે?
માનહાનિ થાય એવો એક રીતનો એક વિડીયો બનાવવામાં આવ્યો છે.
જે આરોપીઓ છે એમનો કંઈ ગુનાહિત ઇતિહાસ છે?
તે બાબતે ઊંડાણમાં તપાસ ચાલી રહી છે.
ફરિયાદી શું કરે છે આ વ્યવસાય?
ફરિયાદી કોઈ નાના મોટા ધંધા કરે છે.
કઈ કલમો હેઠળ?
બીએનએસની કલમ લગાવવામાં આવી છે ત્રણસો આઠ બે, એકસો ઓગણીસ, એકસો પંદર, ત્રણસો એકાવન, ત્રણસો બાવન અને ચોપન, કારણ કે ત્રણ આરોપીઓ છે એકબીજાની મદદગારીમાં છે એટલા માટે. અને આ સિવાય I T act sixty six E પણ એડ કરવામાં આવી છે.
ધરપકડ થઈ કોઈની હજુ?
ત્રણેય આરોપીને અમે પકડી પાડેલ છે અને ધરપકડ એટલે અટક કરવાની જે ઓફિશિયલ કાર્યવાહી છે ચાલી રહી છે.